નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે છત્રપતી શિવાજી મહારાજ મરાઠા સામ્રાજ્યની સ્થાપકની દીર્ઘ કથા વિશે વાત કરીશું. તો મિત્રો, ચાલો આજે આપણે આજના આ ઇતિહાસ વિશે શરૂઆત કરીએ. છત્રપતી શિવાજી મહારાજ ભારતીય ઇતિહાસમાં પ્રભાવશાળી શાસક અને યોદ્ધા હતા. તેમણે એક સ્વતંત્ર મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી અને તેમની શાસકીય નીતિઓ આજે પણ પ્રશંસા યોગ્ય ગણાય છે. તેમનું જીવન માત્ર યોગ્ય અને વિજયની ગાથા જ ન હતું, પરંતુ એક ઉત્તમ રાજકીય દ્રષ્ટિ અને પ્રજાહિત માટે અર્પણ થયેલું છે. શિવાજી મહારાજનો જન્મ 19 ફેબ્રુઆરી 1630ના રોજ શિવનેરી કિલ્લામાં થયો હતો. તેમના પિતા શાહજી ભોસલે અને માતા જીજાબાઈ હતા. તેમના પિતા એક પ્રતિષ્ઠિત મરાઠા સરદાર હતા, પરંતુ તે સમયના મુગલ શાસકો અને દક્ષિણના અહમદનગર અને બીજાપુરના સુલતાનો માટે સેવાઓ બજાવતા હતા. શિવાજી મહારાજને તેમની માતા જીજાબાઈએ દેશભક્તિ અને ધર્મપ્રેમના સંસ્કાર આપ્યા. શિવાજી મહારાજે ભક્તિથી અને સંસ્કૃત ગ્રંથોથી પ્રભાવિત થઈ તેમના જીવનનું ધ્યેય નક્કી કર્યું. મુગલો અને દક્ષિણના સુલતાનોની સત્તા દરમિયાન મરાઠાઓ પર સતત અત્યાચાર થતા. શિવાજી મહારાજે નક્કી કર્યું કે તેઓ મરાઠાઓ માટે એક અલગ અને સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરશે. આ માટે તેમણે ગરીલા યુદ્ધની પદ્ધતિ અપનાવી, જે પર્વતીય પ્રદેશમાં યુદ્ધ કરવાનું એક અનોખું કૌશલ્ય હતું. તેઓએ મરાઠા સૈન્યને નવીનતા આપી અને તેમને શિસ્તબદ્ધ બનાવ્યા. શિવાજી મહારાજે તેમની યુવાનીમાં જ રાજકીય અને યુદ્ધ કૌશલ્ય બનાવવાનું શરૂ કર્યું. 16 વર્ષની વયે જ તેમણે તોરણ કિલ્લો કબજો કર્યો. આ સાથે તેઓએ અનેક નાના કિલ્લાઓ પર કબજો જમાવીને મરાઠા તાકાતને મજબૂત બનાવી. બીજાપુર સુલતાને શિવાજી મહારાજનો ઉદ્ભવ રોકવા માટે એક ખતરનાક યોદ્ધા અફઝલ ખાનને મોકલ્યો. શિવાજી મહારાજે આ ધૂર્ત અને શક્તિશાળી દુશ્મન સાથે કૌશલ્યથી વ્યવહાર કર્યો. જ્યારે અફઝલ ખાને તેમને બળજબરી મારી નાખવાનો પ્રયાસ કર્યો, ત્યારે શિવાજી મહારાજે વાઘ નખ વડે તેને પરાસ્ત કર્યો. મુગલ શાસન મરાઠાઓ પર સતત હુમલો કરતું. શિવાજી મહારાજે તેમને તેમના જ પ્રકારે જવાબ આપવા માટે 1664માં સુરત શહેર પર આક્રમણ કર્યું. સુરત મુગલો માટે મહત્વનું વેપારી અને સમુદ્ર શહેર હતું. આ લૂંટ મરાઠા લશ્કર માટે એક મોટું આર્થિક સાધન બની. મુગલ સમ્રાટ ઔરંગઝેબે શિવાજી મહારાજની શક્તિથી ભયભીત થઈને તેમને શાંતિ માટે દિલ્હી બોલાવ્યા. શિવાજી મહારાજ ત્યાં ગયા, પણ ઔરંગઝેબે તેમને આગ્રા કિલ્લામાં કેદ કરી દીધા. પણ શિવાજી મહારાજ તેમની બુદ્ધિ અને યુક્તિ વડે ત્યાંથી સલામત બહાર નીકળી આવ્યા. 3 જૂન 1674ના રોજ શિવાજી મહારાજે રાયગઢ કિલ્લા ખાતે ભવ્ય શિરપટ સંસ્કાર સાથે છત્રપતિનો ખિતાબ મેળવ્યો. આ સાથે મરાઠા સામ્રાજ્ય એક સત્તાવાર અને સ્વતંત્ર હિન્દુ રાજ્ય બની ગયું. 1674 પછી શિવાજી મહારાજે તેમના સામ્રાજ્યનું વિસ્તરણ દક્ષિણ ભારતમાં પણ કર્યું. તેમણે અનેક મુઘલ કિલ્લાઓ અને કાનડી રાજ્યોને પણ મરાઠા શાસન હેઠળ લાવ્યા. 4 એપ્રિલ 1680ના રોજ શિવાજી મહારાજે રાયગઢ કિલ્લામાં અંતિમ શ્વાસ લીધા. તેમનું અવસાન એ સમય માટે એક મોટું આઘાત હતું, પણ તેમની સ્થાપિત મરાઠા શક્તિએ ભવ્યમાં મુગલો અને અંગ્રેજોની સામે અશક્ત રક્ષણ આપ્યું. sivaji maharaj એક એવા પ્રથમ શાસક હતા જેમણે સ્વરાજ્યની વિચારધારા રજૂ કરી. મરાઠા નૌકાદળના પિતા તરીકે ઓળખાતા શિવાજી મહારાજે દરિયાઈ કિલ્લાઓ બનાવી નૌકાદળ મજબૂત કર્યું. ગૌરીલા યુદ્ધની પદ્ધતિ આજના યુદ્ધ કૌશલ્ય માટે પણ પ્રેરણારૂપ છે. તેઓએ માનવતાવાદી અને વ્યવહારિક શાસન પ્રણાલી અપનાવી. chhatrapati sivaji maharaj માત્ર મરાઠાઓ માટે જ નહીં, પરંતુ સમગ્ર ભારતના એક પ્રેરણાદાયક શાસક અને યોદ્ધા હતા. તેમનું જીવન, તેમની નીતિઓ અને તેમની દેશભક્તિ આજે પણ ભારતભરમાં લોકોને પ્રેરિત કરે છે. તેમનું સ્વપ્ન હતું કે ભારતની પ્રજા પરદેશી શાસકોની ગુલામીમાંથી મુક્ત થાય અને એક સ્વતંત્ર રાજ્ય સ્થાપિત થાય. તેમનું આ સ્વપ્ન મરાઠા સામ્રાજ્ય દ્વારા આર્થિક રીતે પૂર્ણ થયું અને ભવિષ્યમાં આઝાદી લડત માટે પ્રેરણા બની. તો મિત્રો, આ હતો આજનો ઇતિહાસ. તો મિત્રો, તમે આવા જૂના રાજાઓ વિશે, રાજપૂત રાજા, મરાઠા રાજા અને અમુક અમુક એવા રાજાઓ વિશે માહિતી સાંભળવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ રાજા ગોગા બ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.